હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પોલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ અંબાજી પદયાત્રા જે હજારોની સંખ્યામાં ભાવિભક્તો જઈ રહ્યો છે અને અત્યારે અમે પહોંચી ગયા છે હાલ વિસનગર. વિસનગરથી દાતાર, ખેરાલુ અને અંબાજી લગી ભવ્ય વિશાળ વિશાળ કેમ્પ આવેલા છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા છે અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા શરૂઆતમાં જ તમે જુઓ, વિસનગરથી બહારની તરફ નીકળો ને તો જય અંબે સેવા ગ્રુપ દ્વારા ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે અને છત્રી જે એમાં સિરીઝ ગોઠવેલી છે. એક ગેટ અહીંયા શરૂઆતમાં આપણે જોઈએ તો અહીંયા બિસ્કિટ અને ચાન જે પ્રસાદી વેચવામાં આવે છે. ચાલો હવે આપણે આગળ જઈએ, ત્યાં જે માતાજીની આરતી થઈ રહી છે તો આપણે તેમના દર્શન કરીએ. જય અંબે સેવા ગ્રુપ દ્વારા ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે વિસનગરની અંદર. આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે માતાજીની આરતી થઈ રહી છે તેમના દર્શન કરવા માટે. અહીંયા તમે જુઓ ઉપરની તરફ ભાઈ કાંઈ ઘટે નહીં, ખૂબ સુંદર મજાનું ડેકોરેશન છે. આ જગ્યા ઉપર પણ ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે તેની પણ માહિતી હું આપવાનો છું. અહીંયા જો ચાંદલા અને એવું બધું કરી રહ્યા છે અને અહીંયા માતાજીની આરતી થાય છે અને બધા જ ભાવિ ભક્તો જે આરતીની અંદર જોડાયેલા છે. આપણે પણ આ માતાજીના દર્શન કરી લઈએ. અહીંયા ભવ્ય ડીજેનું પણ આયોજન કરેલું છે. એક જેટ અહીંયા તમે જો મહેમાનો માટે સરસ મજાના સોફાની પણ વ્યવસ્થા કરેલી છે. ખૂબ સુંદર મજાનું જે આ જગ્યા ઉપર આયોજન કરેલું છે. અંબે સેવા કેમ્પની અંદર આપણે આગળ વધી રહ્યા છે. અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ જે પ્રસાદી બની રહી છે તે આપણે નિહાળવાના છે. અહીંયા જો રહેવા માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે વિશ્રામ કરી રહ્યા છે તેમને ગરમી ન થાય તે માટે ખૂબ જ સુંદર મજાના કુલરની વ્યવસ્થા કરેલી છે. હવે અહીંયા જોઈએ કે શું પ્રસાદીમાં બનાવવામાં આવે છે. શું બનાવે છો ભગાઈ? મહાપ્રસાદ, રવાનો રવાનો મહાપ્રસાદ બની રહ્યો છે. ને જો આ એક ટોપની અંદર તો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, કાજુ બદામ નાખીને ચોખા ઘીની અંદર બનાવ્યો હોય ને તેવું લાગે છે. તમે જો રથ ઉપર રથ આવી રહ્યા છે આગળ. બોલ મારી ઓહો ઓહો ઓહો.
અહીંથી મિત્રો તમને ખૂબ જ મોટી સંખ્યામાં રથ તેમજ ભાવિ ભક્તો જોવા મળશે. અને અહીંયા તમે જુઓ, હા, અહીંયા તમને રસ્તા ઉપર ગેપની જોવા મળે. જ્યાં જુઓ ને ત્યાં નજર નાખશો ને ત્યાં ભાવિ ભક્તો પદયાત્રા ચાલીને જોવા મળશે. હવે આપણે આગળનો કેમ્પ નિહાળશું, ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવીશ. અહીંયા જો સંત સાઈ સમિતિ દ્વારા ખૂબ સુંદર મજાનું જે ફ્રી મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ફરીથી મિત્ર આપણે થોડાક જ અંતર હાલ્યા ને અહીંયા ખૂબ સુંદર મજાનો જે વિશાળ કેમ્પ આવેલો છે. યુવા ક્ષત્રિય સેના વિસનગર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે અને ખૂબ જ સુંદર મજાનું જે બંને સાઈડ ઉપર ડેકોરેશન કરેલું છે અને એક સાઈડ ઉપર ભવ્ય વિશાળ પંડાલ નાખ પંડાલ નાખેલો છે. તો ચાલો ત્યાં કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. સુંદર મજાનો અહીંયા ચાનો નાસ્તાનો જે પ્રસાદ ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યો છે. બોલ મારી અંબે જય જય અંબે. અહીંયા જો બોલ અંબે મારી જય જય અંબે. આ છે પ્રસાદ. અહીંયા બેહવા માટેની જગ્યા છે. એક જેટ એમની પાછળની તરફ છે ને પાછળની તરફ આરામ કરવા માટેની વ્યવસ્થા કરેલી છે. અને હવે આપણે જઈ રહ્યા છે અહીંયા લાઈવ ડીજેનું જે આયોજન કરવામાં આવેલું છે, લાઈવ પ્રોગ્રામ થવાનો છે તે હું તમને વીડિયો દ્વારા બતાવું. અહીંયા તમે જો એલઈડી સ્ક્રીન પણ મેકેલી છે, તો આમ ફરી ફરીને જવું પડશે. તો ચાલો આપણે જઈએ. ડીજેનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ.
વચ્ચે પ્રાતસ્મરણીય મહંતશ્રીઓ સંતશ્રી ઉપસ્થિત છે, તો હું આપણે આ આજના આવા રૂડા અવસરે આપણે મહંતશ્રીઓના આશીર્વાદ લેવાનું કેમ ચૂકાય?
યુવા ક્ષત્રિય સેના વિસનગર પરિવાર દ્વારા ખૂબ જ સુંદર મજાનું જે સ્ટેજનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા સાધુ સંતોનું અને બધાનું સન્માન થઈ રહ્યું છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનું જે વિશાળ દાંડિયા રસનું આયોજન કરવામાં આવેલું છે. ગ્રાઉન્ડની અંદર અહીંયા મેડિકલ સેવા કેમ્પનું પણ આયોજન કરેલું છે. અંતર આવેલા ને તો અહીંયા સરસ મજાની ફૂલવડી જલેબીનું જે સેવા કેમ્પ આવેલો છે. બધી જગ્યાએ ફરજિયાત ડીજે તો વાગાય જ તેઓ ભાઈ. ખૂબ સુંદર મજાનું આ જગ્યા ઉપર પણ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા પણ સરસ મજાનો એક સેવા કેમ્પ આવ્યો છે. અત્યારે મિત્રો વરસાદી ચાલુ છે અને તોય યાત્રિકો પગપાળા આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જો માથા ઉપર કોથળી બાંધી બાંધીને આગળ જાય છે. બોલ મારી અંબે જય જય અંબે. હસનપુર ગામ આપણે વટી ગયા છીએ. એ પછી આ પેલો નાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે. ત્યાં સંઘ જાય છે.
બોલ મારી અંબે, જય જય અંબે. આ રોડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોવા મળશે. આ સંઘ જોવો તમે. હસનપુર ગામ વટીને એક સરસ મજાનો વિશાળ જે મંડપ આવેલો છે, ભવ્ય અંબે સેવા કેમ્પ. અહીંયા તમે જો, ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે. ખાલી ઉમટા અમે પહોંચી ગયા છે. અહીંયા શરૂઆતમાં એક જે ડેમની સામેની જે જગ્યા છે ત્યાં રહેવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. યુવા ક્ષત્રિય સેના પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે. અત્યારે મિત્રો, અહીંયા તમે જો, ખૂબ સુંદર મજાનો સેવા કેમ્પ આવેલો છે. મેડિકલ સારવાર પણ આ જગ્યા ઉપર રાખેલી છે. જય અંબે સેવા કેન્દ્ર કડી આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યું છે.